મોરબીની નાની માધાણી શેરીમાં રહેતો યુવાન કોઈ કારણોસર ફિનાઇલ પી જતા તેને સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા અને આ બનાવ અંગેની હોસ્પિટલ મારફતે મોરબી એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસે બનાવની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી ના દરબારગઢ પાસે આવેલ નાની માધાણી શેરીમાં રહેતો મયુર ધીરુભાઈ દલસાણીયા ઉંમર વર્ષ 37 નામનો યુવાન પોતે પોતાના ઘરે હતો ત્યારે કોઈ અગમ્ય કારણોસર તેણે પોતાની જાતે પોતાના ઘરે ફિનાઇલ પી લીધું હતું, જેથી કરીને તે યુવાનને તાત્કાલિક સારવાર માટે મોરબી શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા અને ત્યાં મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે તેને સારવાર આપ્યા બાદ આ બનાવ અંગેની હોસ્પિટલ મારફતે મોરબી સિટી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી કરીને પોલીસે બનાવની નોંધ કરી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે. અને વધુમાં મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળતી વિગત પ્રમાણે આ બનાવ અંગેની આગળની વધુ તપાસ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિપુલભાઈ ફુલતરિયા ચલાવી રહ્યા છે તેવી માહિતી મોરબી એ ડિવિઝનમાંથી બપોરે 1 વાગ્યે જાણવા મળેલ છે.